બીજી કથા પણ જોડાયેલી છે. દ્વાપર યુગમાં પાંડવો, જ્યારે કૌરવ અને પાંડવોનું યુદ્ધ થયું, એ પૂર્વે ભગવાન દ્વારિકાધીશ પાંડવોને માં જગદંબાની આરાધના કરવાનું કહ્યું, ત્યારે અર્જુને પ્રાર્થના કરી છે એ માં જગદંબા વૈષ્ણો દેવીની, અને પાંડવોએ જ એ મંદિરનું નિર્માણ કરાવેલું એમ આપણી કથા કહે છે. એક કથા એ દ્વાપર યુગની કથા, આ ત્રેતા યુગની કથા કહી, દ્વાપર યુગની પાંડવો સાથે જોડાયેલી કથા. અને કલયુગમાં લગભગ સાતસો વર્ષ પૂર્વે શ્રીધર નામના એક પંડિતજી જે રહે છે, જેમાં જગદંબાના પરમ ઉપાસક છે, જેમણે માની આરાધના કરી છે. અને સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં એક વિશાળ ભંડારો ભોજન કરાવવાનું માએ આદેશ કર્યો, પણ કંઈ મળે નહીં પંડિતજી પાસે. પણ મા માથે અટલ શ્રદ્ધા, દ્રઢ ભરોસો માં જગદંબાના ચરણોમાં પંડિતજી એકદમ પેલા છે, કંઈ મળે નહીં ઘરમાં. એને વિશાળ ભંડારાનું આયોજન કર્યું છે. મનમાં ચિંતા છે, સંકોચ છે, અનેક લોકો આવે છે એ પ્રસાદ લેવા માટે, પણ કંઈ મળે નહીં. આ કલયુગની બનેલી સત્ય ઘટના. અને એ સમયે જેમ આપણે નરસિંહ મહેતાનું પિતાનું શ્રાદ્ધ કરવા અખિલ બ્રહ્માંડ નાયક સ્વયં પધાર્યા, એવી રીતે આજે બાપાએ હાથ તો ઊંચો કર્યો, નરસિંહ મહેતાનું સ્મરણ થયું. ભક્તરાજ નરસિંહ મહેતા જુનાગઢ તરફ, જુનાગઢ આપણને ખેંચી જાય છે. સમય હોય તો આપણે નરસિંહ મહેતાને યાદ કરીએ. સાંભળવું છે બાપા? બધા હાથો પાડો. જ્યારે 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 ભક્તો માથે કોઈ સંકટ, કોઈ વિપદા આવી છે, ત્યારે ભગવાન એનું કાર્ય કરવા માટે પધારે છે. એમ આજે શ્રીધરના ઘરે આદિશક્તિ પરંબા એ બાલિકાનું રૂપ લઈ અને આવી છે અને બધાને અન્નપૂર્ણા બનીને બધાને જમાડી ગઈ છે. આ એની શ્રદ્ધા. અને પછી કથા છે, ભૈરવનાથની કથા પણ જોડાયેલી છે, જે બાલિકાની પાછળ જાય છે અને ભૈરવનાથનું જે મસ્તક છેદન કરી નાખે, એ ત્યાંથી ત્રણ કિલોમીટર દૂર એક પહાડી ઉપર પડ્યું છે. એ ભૈરવનાથના દર્શન પછી એને સત્ય સમજાયું, ભૈરવનાથને માના શરણે શરણાગત થયા. અને એ સમયે માએ એમને વચન આપ્યું છે કે મારા દર્શને આવશે, પછી તારા દર્શન કરે ત્યારે જ મારા દર્શનનું ફળ એને પ્રાપ્ત થશે.